એલસીબીની કામગીરી ડિટેક્શનની વાત કરી. એબ્સકોન્ડર્સ ઘણા બધા નાસતા ફરતા, ધીરેન કારિયા અગિયારથી બાર જિલ્લાઓમાં અઢારથી વધારે ગુનાઓમાં એ વોન્ટેડ હતો, એ અમરેલી એલસીબીએ પકડ્યા. ગુસ્સી ટોકના પહેલાં ગુના દાખલ થયા હતા, વનરાજવાળામાં આરોપી દોઢ વર્ષથી પકડાતો નહોતો, એ પકડાયા. એના સિવાય એસઓજીની ટીમે એક ઓગણત્રીસ વર્ષથી આરોપી પકડાયો નહોતો, એ પકડ્યા. શૈલેષ ચાંદુ એ ત્યાંથી નોર્થમાંથી, હિમાલયાઝમાંથી પકડીને લાયા. મુન્ના રબારિકા એ ડોન બને છે, એમને પકડીને ત્યાંથી હોટેલથી પકડ્યા ઉત્તરાખંડમાંથી. તો ઘણી બધી એવી જે બાબતો છે, કલેક્ટર સાહેબે એનું મેન્શન કર્યું છે. ઘણા બધા આરોપીઓ જે વર્ષોથી, દસ પંદર વર્ષવાળા તો ઘણા છે, હું કાઉન્ટ કરું તો કાઉન્ટ પણ નહીં થાય. તો બહુ સારી કામગીરી, કેમ કે માણસ એવા હોય કે એક તો મર્ડરના પણ પકડ્યા છે ઘણા પંદરથી સોળ વર્ષ જૂના કેસમાં. કોઈ માણસ ગુનો કરી લે અને પછી પકડાઈ પણ જાય અને જેલમાં જાય અમુક સમય સુધી, પછી પેરોલ ઉપર આવીને પેરોલ જમ્પ કરી દે, પછી તો એમની મોજ મોજ છે, પકડાય નહીં. તો એવા પણ ઘણા બધા આરોપીઓને પકડવામાં અમને સફળતા મળી છે. એમાં જે પેરોલ ફરલો અમારા સ્ક્વોડ છે અને એલસીબીની ટીમ છે, એમના એમને હું ખૂબ ખૂબ આ મંચથી બિરદાવું છું. એસઓજીની કામગીરી, રામચંદ્ર ચૌધરી બહુ સારી કામગીરી કરી છે. ડ્રગ્સ અહીંયા ટેન પોઈન્ટ ફાઇવ કરોડ્સના એમડી અહીંયાથી પકડ્યા, ઇલેક્શનની આજુબાજુની વાત હતી. એના સિવાય હેરોઇન પણ અહીંયાથી પકડવામાં આવી. હાલાકી કન્ઝમ્પશન અહીંયા નથી, જે એમડી બનતી હતી એના પણ કન્ઝમ્પશન અહીંયા નથી, પણ સપ્લાય માટે આ લોકો અહીંયાથી બનાવતા હતા. એના સિવાય ઘણા બધા ગાંજાના કેસો અહીંયા કર્યા છે. એના પછી આર્મ્સ એક્ટના કેસો, બોગસ ડૉક્ટર્સ જે લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરે છે, એવા એવી ઘણી બધી કામગીરી જે છે એસઓજી તરફથી કરવામાં આવી છે. પછી અમારું જે ફોકસ કોર પોલીસિંગ, જે પહેલાં અધિકારીશ્રીએ વાત કરી, એમાં કોઈ પણ ઓર્ગેનાઇઝડ ક્રાઇમ નહીં હોવું જોઈએ, એના ઉપર મારું ખાસ ફોકસ હતું કે એક બે લોકો છે કંઈ કોઈ ક્રાઇમ કરી દે, કોઈને માર મારી દે, મારઝૂડ કરે, નાનું મોટું કંઈ પૈસા લઈ લે એના પાસેથી, એ એક ઇન્ડિવિજ્યુઅલ સુધી હોય તો કંઈ વાંધો નથી આમાં. પણ સપોઝ આમાં એક સિન્ડિકેટ બની જાય, ગ્રુપ બની જાય અને પછી આ એઝ અ ગેંગ કામ કરે તો પોલીસ માટે બહુ આ ચિંતાની બાબત હોય છે. તો એના ઉપર બહુ ફોકસ કરવામાં અહીંયા આવ્યું છે અને મને અહીંયા આ બોલતા બહુ ગર્વ થાય છે કે અમરેલી જિલ્લામાં કોઈ પણ એવી એક પણ ઓર્ગેનાઇઝડ ગેંગ આજે કાર્યરત નથી.
બાબરામાં ઘટના બની કે એક કર્નલ, રિટાયર્ડ કર્નલ આર્મીના, એક આઇનોક્સ કંપનીમાં ઈડીએફ રિન્યુએબલ્સમાં કામ કરતા હતા. ઘટના બધી બોટાદની હતી, ત્યાંના લેવડ દેવડ જે પણ હતું, વિન્ડમિલ્સ ત્યાંની હતી, બધું ત્યાંનું હતું, પણ રસ્તામાં આવી રહ્યા હતા. ગુના જે છે બોર્ડર ઉપર જ્યાં બનવા જ્યાં બન્યું ત્યાં એ અમરેલીની હદ હતી. અને પછી ખબર પડી આ લોકો લોકો બંને બાજુ અમરેલીમાં પણ અને દાહો બોટાદમાં પણ બંને જગ્યા ઉપર આ લોકો આ પ્રકારની ગતિવિધિમાં લિપ્ત છે. જૂની જે કુંડળી હતી કાઢવામાં આવી અને ગુસ્સી ટોક દાખલ કરવામાં આવ્યા. લગભગ હવે દોઢથી બે વર્ષ થઈ ગયા છે, જેલમાં જ છે, નીકળ્યા નથી. એના સિવાય જે ગુસ્સી ટોક શરૂઆતમાં સાવરકુંડલામાં બે હજાર વીસમાં દાખલ કરવામાં આવી હતી, આ લોકોની પણ ગતિવિધિ ઉપર એકદમ સતત વોચ રાખવામાં આવી છે. ત્યાંના વિસ્તારના જે સાવરકુંડલા રૂરલ અને વંડા એ વિસ્તારના થાનાધિકારીઓ છે, એમની સાથે સતત હું સંપર્ક કરીને આ લોકોને ઘણી વખત મેં કીધું કે આ લોકોની જે ગતિવિધિ છે, ત્રણ ચાર વર્ષ પછી છૂટીને આવ્યા છે, ખાસ ધ્યાન રાખજો. એક અને આપે રાખી પણ છે, ખરેખર મને આનંદ થાય છે આ કહેતા. શૈલેષ ચાંદુ જે ગેંગના મેમ્બર હતા એને નાનકડું એક કુબડામાં કરવાની કોશિશ કરીએ, પકડીને પૂરી દીધા. તો કહેવાનો મતલબ આ છે કે પોલીસના જે અધિકારીઓ છે અહીંયા યંગ ઓફિસર વલ્લે અને ડીવાયએસપી શ્રીઓ પણ બેઠા છે, આ સિન્ડિકેટ ક્યારેય જ નહીં બનવા દેવાની. એ સિન્ડિકેટ બની જાય, એક ઓર્ગેનાઇઝ ગેંગ બની જાય તો પછી આ લોકોને બહુ હેરાન કરશે. તો આ લોકોની જે ગતિવિધિ છે ગેંગ મેમ્બર્સની, તો ગેંગ કોઈ ઊભી થાય નહીં, પણ એ વસ્તુ એવી છે કે સમાજમાં બધું થતું હોય છે, ઊભી થઈ જાય તો એમને ડામી દેવાનું એ કામ જે છે એ પોલીસના મેન હોય છે.